બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર, એકદમ ટેસ્ટી અને હેલ્ધી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
દૂધી નહીં ખાતા હોય ને એ પણ ગેરંટીથી કિલો કિલો આ નાસ્તો બનાવી ખાઈ જશે. જો ટેસ્ટીની સાથે હેલ્ધી મળી જાય ને તો ખૂબ જ બેસ્ટ છે. ઓછા તેલમાં બની જાય છે અને નાના બાળકોથી લઈ મોટા જે પણ દૂધી નહીં ખાતા હોય ને ગેરંટીથી દૂધી ખાતા થઈ જશે. એટલો ટેસ્ટી, ઇન્સ્ટન્ટ, આથા વગરનો હેલ્ધી નવો નાસ્તો બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આ નાસ્તો બનાવવા માટે આપણે રવાનો યુઝ કરીશું. તો આથો કે પલાળવાની કોઈ ઝંઝટ નથી, એટલા માટે આપણે 1 કપ ઝીણો રવો લીધો છે અને સાથે અડધો કપ બેસન, જેના લીધે આ નાસ્તો છે ને હેલ્ધી પણ બનશે અને સાથે દહીં. તો જેટલું મેં બેસન લીધો છે ને એટલું જ આપણે દહીં લેશું. દહીં મીડિયમ ખાટું હોય ને એવું મેં લીધું છે, બહુ ખાટું પણ નથી અને એકદમ મોડું પણ નથી. હવે દહીં અને પાણી મેં અહીંયા સરખું પ્રમાણ લીધું છે. જો તમે સૂજી યુઝ કરવાના હોય ને તો તમારે પાણીની ક્વોન્ટિટી થોડી વધારે રાખવી પડશે, કારણ કે સૂજી ફૂલશે ને એટલે વધારે બેટર થીક થઈ જશે. અહીંયા મેં ઝીણા રવાનો યુઝ કર્યો છે ને એટલે મારે અડધા કપ પાણીની જરૂર પડી છે. બેટરને એક સરખું મિક્સ કરી દઈશું, એકદમ સ્મૂથ બેટર થઈ જાય અને બેટરને બહુ પતલું નથી રાખવાનું, થોડું આપણે થીક જ રાખવાનું છે. એટલે આ નાસ્તો સ્ટીમ કરવામાં પણ વાર ન લાગે અને એકદમ ટેસ્ટી પણ બને. તો આ નાસ્તાને આ રીતે સરસ રીતે પહેલાં બેટર તૈયાર કરી લેવાનું છે અને આ બેટરને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દેવાનું. ત્યાં સુધીમાં આપણે એકદમ હેલ્ધી ટેસ્ટી દૂધી લઈ લેશું. તો દૂધી એકદમ સોફ્ટ હોય ને એવી લેવાની. મેં અહીંયા દેશી દૂધી લીધી છે અને હવે આ દૂધીમાંથી થોડી દૂધી હું સાઈડમાં મૂકી દઈશ, બાકીની દૂધીમાંથી આપણે આ રીતે છાલ કાઢી અને દૂધીને ઝીણી ખમણીશું. તો જ્યારે આ દૂધી છે ને એનું ઝીણું ખમણ તૈયાર થશે ને તો કોઈને ખબર પણ નહીં પડે કે આ નાસ્તામાં આપણે દૂધી એડ કરી છે અને ટેસ્ટ પણ નહીં આવે. તો આ રીતે છાલ કાઢી અને હવે આપણે આ રીતે ખમણ એનું તૈયાર કરી લેશું. તો તમે દૂધીનો આવો ક્યારે ટેસ્ટી હેલ્ધી નવો નાસ્તો ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, જેટલી મેં દૂધીની છાલ કાઢી હતી તે બધી દૂધી ખમણી લીધી છે. હવે અહીંયા બેટર પણ સરસ એવું રેસ્ટ થઈ ગયું છે, તો આપણે દૂધીનું ખમણ એડ કરી દઈએ. તો 1.5 કપ જેટલું દૂધીનું ખમણ તૈયાર થયું છે, તો હું બધું જ એડ કરી દઉં છું. તમે 1 કપ સુધી એડ કરો તો પણ ચાલે. મિક્સ કરી દેશું. દૂધી છે ને એમાં પાણી ભરપૂર માત્રામાં હોય છે અને એના લીધે આ બેટર છે ને હલકું પતલું થશે, એટલે પહેલાં જ આપણે વધારે પાણી એડ કરવાનું નથી, કારણ કે બેટર જો વધારે પતલું થઈ જશે ને તો એને સેટ થતાં, સ્ટીમ થતાં બહુ વાર લાગશે.
અને નાસ્તો કટ કરશો ને ત્યારે પણ તમને પરફેક્ટ કટિંગ નહીં થાય, એટલા માટે આ રીતે થીક બેટર રાખવાનું. સરસ રીતે દૂધી મિક્સ થઈ ગઈ. હવે મસાલામાં આદુ મરચાંની પેસ્ટ તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાની, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ. તો એકદમ ઓછા મસાલાથી આ નાસ્તો તૈયાર થઈ જાય છે. એકવાર મિક્સ કરી દેશું. અહીંયા આપણે આ નાસ્તાને સરસ એવો બનાવવાનો ટેસ્ટી, એટલે થોડું આદુ મરચાંની પેસ્ટ વધારે એડ કરવાની, એનાથી ટેસ્ટ ખૂબ સરસ લાગશે. અને સારી રીતે મિક્સ કરી દેવાનું. અહીંયા તમે જુઓ બેટર કેટલું થીક છે, બસ એવું તમારે બેટર રાખવાનું છે. હવે આપણે ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવીએ છીએ એટલા માટે હું અહીંયા બેકિંગ સોડા એડ કરું છું. અડધી ચમચી એડ કર્યા છે. તમે એની જગ્યાએ 1 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ પણ એડ કરી શકો છો. અને થોડા આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. સારી રીતે સોડા છે ને એક્ટિવેટ થઈ જશે અને નાસ્તો પણ ફૂલીને તૈયાર થશે. મિક્સ કરી દઈશું. પ્રોપર સરસ સોડા મિક્સ થવો જોઈએ એટલે સરસ એવો નાસ્તો એક સરખો ફૂલીને તૈયાર થશે. આ રીતે બેટર તમે જુઓ મેં મિક્સ કરી દીધું, બેટર સરસ એવું ફૂલી ગયું છે. આ રીતે તમે જુઓ એમાં જાળી દેખાય છે ને, બસ હવે આપણું બેટર છે ને એ સ્ટીમ કરવા માટે રેડી છે. તો આમાંથી તમે નાની નાની સાઈઝની ઈડલી પણ બનાવી શકો અને આ રીતનો નાસ્તો પણ તૈયાર કરી શકો છો. તમારે માત્ર 1 ચમચી તેલમાં બનાવવો હોય ને તો ઈડલી પણ તમે તૈયાર કરી અને પછી બાળકોને લંચ બોક્સમાં, નાસ્તામાં, સાંજ માટે પણ આપી શકો છો. હું અહીંયા આ નાસ્તાને થોડો ક્રિસ્પી બનાવવાની છું એટલે આ રીતે એક ઢોકળાની પ્લેટ લીધી છે, એમાં તેલ લગાવી દેવાનું અને પછી આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. તો જેટલું બેટર છે ને એટલું બધું જ મેં એક જ પ્લેટમાં એડ કર્યું છે. પ્લેટ જો નાની હોય તો બે પ્લેટમાં પણ તમે સેટ કરી શકો છો. સ્પ્રેડ કરી લેશું અને એક સરખું લેવલ કરી દેશું. પછી આપણે એને તરત જ ગરમ સ્ટીમરમાં મૂકી અને સ્ટીમ થવા દેશું એટલે સરસ એવો નાસ્તો સ્ટીમ થઈ જશે, દૂધી પણ સ્ટીમ થઈ જશે અને નાસ્તો પણ ટેસ્ટી તૈયાર થશે. હવે અહીંયા 15 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. તમે જો કેટલો સરસ સ્ટીમ થયો છે. આ રીતે નાઈફ તમે જુઓ ક્લીન આવે છે. બસ હવે આ પ્લેટને કાઢી અને થોડી વાર માટે આપણે ઠંડી થવા દેશું એટલે કટ કરીએ ત્યારે એક સરખા પીસીસ પડશે. તો મેં એને 5 મિનિટ માટે ઠંડી થવા દીધી. સરસ ઉપરથી ડ્રાય થઈ ગઈ છે. તો હવે મનગમતા શેપમાં આપણે કટ કરી લેશું. તમે આ નાસ્તાને ગરમા ગરમ આમ પણ સર્વ કરી શકો છો, હલકો વઘાર એડ કરીને પણ સર્વ કરી શકાય છે અને હું બનાવું ને એ રીતે ક્રિસ્પી બનાવીને પણ સર્વ કરી શકાય છે. બાળકોને જો ખાવાનું હોય ને તો ક્રિસ્પી કરીને આપજો, બહુ પસંદ આવશે બાળકોને. અને આ નાસ્તો આમ પણ એટલો જ સરસ લાગે છે. તમે જુઓ કેટલો પરફેક્ટ સોફ્ટ અને એકદમ ફૂલેલો ફૂલેલો બન્યો છે. અને આ નાસ્તો છે ને એકદમ ટેસ્ટી પણ બને છે, તો ખાવાની પણ ખૂબ મજા આવે છે. બસ હવે આના આ રીતના પીસીસ આપણે અલગ કરી લેશું અને હવે આ નાસ્તાને આપણે થોડો ક્રિસ્પી કરવા માટે આ રીતે એક પેન લેશું, એમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ને એટલે થોડી રાઈ એડ કરીશું અને ટેસ્ટમાં તે બેસ્ટ એવા સફેદ તલ એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે.
અને થોડો વઘારને સ્પ્રેડ કરી લેશું. અહીંયા ઓછા તેલમાં જ આ નાસ્તાને હું ક્રિસ્પી કરી રહી છું, એટલે આ રીતે પેનમાં વઘારને સ્પ્રેડ કરી લેવાનો. પછી આ રીતે બધા જ આપણે પીસીસ છે ને એ ગોઠવી દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની, એટલે બહુ બળી ન જાય અને એક સરખો નાસ્તો છે ને શેકાઈ જાય. પછી આ રીતે એડ કર્યા પછી થોડું આ રીતે ફેરવી લેવાનું, એટલે વઘાર બધો સરસ નાસ્તામાં લાગી જશે. પછી આ રીતે એક સાઈડથી થઈ જાય ને એટલે સાઈડને ચેન્જ કરી દેવાની. તમે જો કેટલો પરફેક્ટ કલર આવ્યો છે અને ક્રિસ્પી પણ બની ગયો છે એક સાઈડથી. તમારે બધી સાઈડથી ક્રિસ્પી કરવા હોય તો ફેરવતા ફેરવતા બધી સાઈડથી પણ ક્રિસ્પી કરી શકો છો. બીજી સાઈડથી પણ આ રીતે ફેરવ્યા પછી થોડા આપણે આ રીતે ફેરવી લેવાના, એટલે ફરીથી વઘાર એમાં લાગી જાય. તો અહીંયા બીજી સાઈડ ત્યારે ફેરવો ને ત્યારે તમારે તેલ એડ કરવાની જરૂર નથી, બસ એને ખાલી માત્ર આપણે ક્રિસ્પી જ કરવાનો છે. તો બંને સાઈડથી આ રીતે ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ ગયો છે. અંદરથી સોફ્ટ, બહારથી ક્રિસ્પી, એકદમ સુપર ટેસ્ટી. આ નાસ્તાને ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે નાસ્તામાં સાંજ માટે ગરમા ગરમ હેલ્ધી અને ટેસ્ટી નવો નાસ્તો કંઈ ખાવો હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. હું અહીંયા લીલા ધાણાથી ગાર્નિશ કરું છું અને ગરમા ગરમ આ નાસ્તાને સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે દુધીનો નાસ્તો ક્યારે બનાવો છો મને કમેન્ટમાં કહેજો અને તમને આજની મારી આ રેસીપી કેવી લાગીને એ પણ કહેજો. રેસીપી ગમી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને બિલકુલ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.